નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર.
આજે મને જે તક મળી છે અને મને જે તક આપવામાં આવી છે એના માટે હું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનો એમનો આભાર વ્યક્ત કરું છું. આવનારા દિવસમાં શિક્ષણ ક્ષેત્રે ખૂબ સરસ રીતે ઉત્તરોત્તર પ્રગતિ થાય, ગુજરાતનું નામ ખૂબ સરસ રીતે આગળ વધી શકે એ માટે સતત પ્રયત્નશીલ રહીશું. અભ્યાસ કરી અને જે કાંઈ પણ ઘટતું કરતું હશે શિક્ષણના આયામને વધારે ખૂબ સરસ મજબૂતાઈથી ગુજરાતમાં જે મને જે રિસ્પોન્સિબિલિટીઝ આપી છે રાજ્યકક્ષાના મંત્રી તરીકે, એને વ્યવસ્થિત રીતે સુચારુ રૂપે આ ડિપાર્ટમેન્ટને આગળ વધારવા માટે અને બાળકોમાં શિક્ષણનું જે એક કેન્દ્ર સ્થાન છે, જે પ્રાથમિક જરૂરિયાતની સાથે સાથે જે વિકસિત ભારતની પરિકલ્પના આદરણીય પ્રધાનમંત્રી શ્રી સેવી રહ્યા છે, એમાં યુવાધનનું જ્યારે યોગદાન આપવાનું હોય ત્યારે બાળકો છે આવતીકાલે આપણા દેશનું ભવિષ્ય બનવા જઈ રહ્યા હોય ત્યારે એમના શિક્ષણમાં ક્યાંય પણ કચાશ ના આવે અને એ સતત ઉત્તરોત્તર પ્રગતિ કરી શકે અને શિક્ષણના માધ્યમથી આ દેશનો વિકાસ સાધી શકે એ માટે સતત પ્રયત્નશીલ રહીશું. મારા માધ્યમથી, આ ડિપાર્ટમેન્ટના માધ્યમથી અને ગુજરાત સરકારના માધ્યમથી, અને સરકાર હંમેશા કટિબદ્ધ છે કે પ્રાથમિક શિક્ષણની વાત હોય, માધ્યમિક શિક્ષણની વાત હોય કે ઉચ્ચતર શિક્ષણની વાત હોય, એમાં ગુજરાત ક્યાંય એમના સ્ટુડન્ટ્સ છે એને ક્યાંય પણ અન્યાય ના થાય અને વધારે ઓપોર્ચ્યુનિટી સાથે ગુજરાતનું નામ વિકસિત ગુજરાતથી લઈ અને વિકસિત ભારતમાં એ આગળ વધી શકે માટેના પ્રયત્ન હશે. ડેફિનેટલી હું જ્યારે ધારાસભ્ય નહોતી ત્યારે પણ મેં 200 જેટલા ગ્રામ્ય વિસ્તારનો પ્રવાસ કરેલો છે. એના માધ્યમથી દીકરીઓના શિક્ષણમાં વધારો થાય અને એ શિક્ષણ મેળવી અને વધારે સારી રીતના દેશની સેવા કરી શકે એ માટે અમે પ્રયત્નશીલ છીએ અને મક્કમ કટિબદ્ધ.